હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં હોય તેવી જ ખાટી, મીઠી અને તીખી કઢી આપણે બનાવવાના છીએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત આપણી કઢી તૈયાર થઈ છે. ચાલો જોઈ લઈએ અને કેવી રીતે બનાવવી. ખાટી મીઠી કઢી બનાવવા માટે અહીંયા 500 ml મેં છાશ લીધી છે. છાશ ખાટી જ લેવાની છે, તો જ એકદમ ટેસ્ટી એવી આપણી કઢી તૈયાર થશે. તેમાં આપણે લઈ લેશું બેસન. બેસન લગભગ 3થી 4 ટેબલ સ્પૂન લેશું, જેથી ઘાટી પણ કઢી થાય અને ખાટી ને મીઠી થાય. લગ્ન પ્રસંગમાં બનતી હોય તેવી જ આપણી કઢી તૈયાર થશે. અહીંયા 4 ટેબલ સ્પૂન મેં બેસન લીધો છે. તેને એકદમ મિક્સ કરી દેવાનું, જેથી કરીને કોઈ ગાંઠાનો ભાગ ના રહી જાય બેસનનો. તે રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા આપણી છાશમાં બેસન એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. વઘારની તૈયારી કરીએ. વઘાર માટે અહીંયા આપણે એક પેન લીધું છે. ગેસ ઓન કરી દેવાનો. 2 ટેબલ સ્પૂન દેશી ઘી લઈ લેશું. ઘીથી કઢીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. ઘી ગરમ થાય એટલે આપણે લઈ લેવાનું છે હાફ ટીસ્પૂન આખું જીરું. જીરું થવા માંડે એટલે આપણે લઈ લેશું 2 નંગ સૂકા લાલ મરચાં, 2 તમાલપત્ર, 2થી 3 નંગ લવિંગ, એક તજનો ટુકડો અને સાથે જ આપણે લેશું સૂકી મેથી. સૂકી મેથીથી કઢીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. 10થી 12 નંગ મીઠા લીમડાના પાન લઈ લેશું અને બધું જ મિક્સ કરી દેશું. સારી રીતના બધું જ થવા દેવાનું, જેથી કરીને કઢીનો ટેસ્ટ એકદમ સરસ આવે. અહીંયા બધું જ થઈ જાય એટલે આપણે છાશ એડ કરવાની છે. પણ છાશ એડ કરતા પહેલાં આપણે ખાસ ઢાંકણ ઢાંકી દેવાનું છે, જેથી કરીને તેનો ટેસ્ટ તેમાં ને તેમાં જ રહે અને ખૂબ જ ટેસ્ટી એવી આપણી કઢી તૈયાર થાય. અહીંયા કઢી હું 4 વ્યક્તિ માટે બનાવું છું. તમારે જેટલી બનાવવાની હોય તેટલી છાશ લેવાની રહેશે. પણ જ્યારે કઢી બનાવવાની હોય ત્યારે છાશ ખાટી અથવા તો દહીં ખાટું જ લેવાનું, તો જ એકદમ મસ્ત ટેસ્ટ આવે. અહીંયા આદુ, મરચાં અને લસણની મેં પેસ્ટ કરી લીધી છે. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું અને ખાતા હોય તો બહુ જ ટેસ્ટી એવું લાગશે. તે જ તપેલામાં આપણે થોડુંક પાણી લઈ અને એડ કરી દેશું. ટેસ્ટ પ્રમાણે નમક લઈ લેશું. તેમાં જ આપણે લઈ લેવાનો છે ગોળ. ગોળનો ઉપયોગ હું થોડોક વધારે કરું છું, જેથી કરીને ખાટી મીઠી કઢી એકદમ ટેસ્ટી બને. જો તમારે થોડોક ખાટો ટેસ્ટ જોતો હોય તો ગોળ થોડોક ઓછો લેવાનો. અહીંયા મારા ઘરમાં એકદમ ખાટી અને મીઠી, થોડીક તીખી એવી કઢી ખવાય છે, એટલે હું એ રીતના બનાવું છું. લીલા મરચાંનો ઉપયોગ પણ આપણે એકદમ થોડુંક તીખું હોય તેવું જ કરેલું છે, એટલે લાલ મરચાંનો ઉપયોગ આપણે બિલકુલ નથી કરતા. અહીંયા સૂકા લાલ મરચાં લીધા છે, તેની તીખાશ પણ એકદમ આવશે સરસ. કઢીને ખૂબ જ ઉકળવા દેવાની. જેમ કઢી ઉકળે તેમ ખૂબ જ સરસ થાય છે. 7થી 8 મિનિટ ઉકળ્યા પછી પણ ઉકળવા દેવાની, એટલે કઢી જેમ ઉકળે તેમ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા આપણી કઢી એકદમ સરસ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ પ્રસંગમાં હોય, લગ્ન પ્રસંગમાં તેવી જ આપણી કઢી તૈયાર થઈ છે.
ઉપરથી આપણે લઈ લેશું લીલા ધાણા. ઉકળી જાય એટલે આપણે થોડું ટેસ્ટ કરી લેવાનું કે કાંઈ નમકની કે કાંઈ જરૂર નથી ને, તો તે પ્રમાણે એડ કરી દેવાનું. અહીંયા સર્વ કરવા માટે આપણી કઢી રેડી છે. અહીંયા આપણી કઢી સર્વ કરવા માટે બિલકુલ રેડી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત કઢી આપણી દેખાય છે, સાથે ટેસ્ટી પણ તેવી જ છે. કમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો કઢીનો વિડીયો તમને કેવો લાગ્યો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.